આજે આપણે એકદમ ટેસ્ટી અને ઇન્સ્ટન્ટ બનવાવાળી કેરીની કેન્ડી બનાવીશું, એટલે mango candy બનાવીશું. ફ્રેન્ડ્સ, એકદમ ઝટપટ બનીને તૈયાર થઈ જશે, નાના મોટા સૌને ખૂબ જ ભાવશે. વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરી દેજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે ઇન્સ્ટન્ટ કેન્ડી બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીં મેં ત્રણ કેરી અને વજનમાં એક કિલોગ્રામ કેરી લીધેલી છે. આ કેરીને પંદર મિનિટ સુધી મેં પાણીમાં આ રીતે ડબોળીને રાખી હતી, જેથી એમાં રહેલી ગરમી બધી નીકળી જાય, શોષાઈ જાય. હવે ચોખ્ખા કપડાથી એને આપણે લૂછી લઈશું અને આ રીતે સરસ કોરી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, બધી કેરી મેં સરસ લૂછીને કોરી કરી લીધેલી છે. હવે આપણે એની ઉપરનું જે છોલતું હોય છે એને આપણે ઉતારી લઈશું. તો તમને જે રીતનું ફાવે, આ રીતના પિલરથી ફાવે તો પણ, અથવા રેગ્યુલર છરીથી આપણે ઉપયોગમાં લેતા હોઈએ છીએ એનાથી પણ તમે એનું છોલતું દૂર કરી શકો. તો મને જનરલી આ રીતે છરીથી વધારે ફાવતું હોય છે, તે તમારી ચોઈસ છે. પિલરથી થોડુંક પાતળું છોલતું નીકળશે અને છરીથી થોડુંક જાડું નીકળશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે મેં બધી જ કેરીઓના છોલતા ઉતારી લઈશ. તો આ કેન્ડી એકદમ ઇન્સ્ટન્ટ દસ જ મિનિટમાં બની જાય છે, બહુ જ ટેસ્ટી બને છે. બાળકો તો બહુ જ શોખથી ખાય છે, માગી માગીને ખાય છે. આમ તો ફ્રેન્ડ્સ, આ કેન્ડી બનાવીને એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય, પણ બનાવ્યા પછી દસ દિવસ પણ નહીં ચાલે, એ હું ગેરંટી આપું છું તમને. તો મારા ઘરે મેં એ કેન્ડી બનાવી છે, ફક્ત એક જ દિવસ થયો છે અને અડધી થઈ ગઈ. બાળકો તો બસ થોડી થોડી વાર એને જ ખાવાનું પસંદ કરે છે. ફ્રેન્ડ્સ, જો આ રીતે પછી આપણે એના ઉપરનો જે ગળ છે એ બધો આપણે કાઢી લઈશું. ગોટલાને પણ સારી રીતે આપણે ચોખ્ખો કરીને એનું ઉપરનું બધો જ ગળ લઈ લઈશું અને કેરીને નાના મોટા પીસીસ જેવું તમને યોગ્ય લાગે, ફાવત આવે એ રીતે આ રીતે કટ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધી જ કેરીને કટ કરી લઈશું. તો હું તમને બતાવું છું એ રીતે કોઈ ચોક્કસ શેપ એવું નથી હોતું, તમને જે રીતે ફાવે એ રીતે નાના મોટા તમે કટકા કરી શકો છો. તો જો આ રીતે મેં બધી જ કેરીના કટકા કરી લીધેલા છે અને સ્ટીમરમાં પાણી ગરમ કરવા માટે પણ મેં મૂકી દીધેલું છે. હવે આપણે એક ડીશને આગળથી ગ્રીસ કરી લઈશું. તો હું ઘીથી ગ્રીસ કરી રહેલી છું, તમે ઈચ્છો તો તેલથી પણ ગ્રીસ કરી શકો અને તમારી પાસે બટર પેપર હોય તો તમે બટર પેપરનો પણ ઉપયોગ કરી શકો. તો આજે હું સાદી પ્લેટમાં જ કેન્ડી બનાવીશ. બીજી બાજુ સ્ટીમર જે મેં ગરમ કરવા મૂકેલું છે એના અંદર આપણે બધી જ કાચી કેરી અત્યારે જે કાપી એને આ રીતે એડ કરી દઈશું અને એને ઢાંકીને ત્રણ ત્રણ એક મિનિટ જેવું થવા દઈશું. તો લગભગ ત્રણથી ચાર મિનિટની આસપાસનો સમય લાગશે, વધારે નહીં લાગે. તો ગેસની ફ્લેમ મેં હાઈ કરી દીધેલી છે અને ત્રણથી ચાર મિનિટ લગભગ મેં એને થવા દીધેલું છે. તો બહુ જ જલ્દી આ કેરી સોફ્ટ થઈ જતી હોય છે, તો વધારે સમય એને કરવાની બિલકુલ જરૂર નથી. જુઓ, તમે જોઈ શકો છો, એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે એને ઉતારી લઈશું ગેસ પરથી અને ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધેલી છે. હવે આપણે આને થોડી ગરમ હોય ત્યારે જ ઉપયોગમાં લેવાના છે. એ પહેલાં આપણે આમાં આજે સુગરનો ઉપયોગ એટલે કે ખાંડનો ઉપયોગ નહીં કરીએ, પણ સાકરનો ઉપયોગ કરીશું. એ થોડો હેલ્ધી ઓપ્શન છે અને ગરમીમાં આપણા શરીરને ઠંડક પણ આપે છે. તો એક કિલો કેરીમાંથી ગોટલાનો ભાગ નીકળી ગયો એટલે લગભગ આઠસો ગ્રામ જેટલી કેરી બચી હશે. એટલે આપણે એના મુતાબિક આઠસો ગ્રામ જેટલી જ સાકર લઈ અને આ રીતે પીસી લીધેલી છે. થોડી દરદરી છે, બહુ ફાઇન નથી પીસી. તો ફ્રેન્ડ્સ, આપણે હવે આને કાઢી લઈશું એક બાઉલમાં. સાથે સાથે ગાર્નિશિંગ માટે છેલ્લે આપણે એને કોટ કરવા માટે, કેન્ડીની ઉપર એનું કોટેશન કરવા માટે એક અલગ ડીશમાં પણ થોડુંક કાઢી લઈશું આમાંથી જ. તો આ રીતે મેં કાઢી લીધેલું છે, બાકી બચેલું આપણે બાઉલમાં લઈ લઈશું. તો બાઉલમાં અત્યારે આપણે એને લઈ લઈએ છીએ. પછી સેમ મિક્સર જારમાં આપણે જે કેન્ડી છે, જે અત્યારે થોડી હુંફાળી ગરમ જ છે, બહુ વધારે ઠંડી નથી પડેલી, તો આપણે જેમાં અત્યારે સાકર પીસીને રાખી એને અંદર આપણે કેરીને એડ કરી લઈશું અને જે સાકરનો જે પાવડર છે એનો ઉપયોગ આપણે થોડીવાર પછી કરીએ છીએ, બરાબર? તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધી કેરી જે આપણે બાફીને રાખી છે એને એડ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, આ રેસીપી બનાવતા જઈને મેં બે રેસીપી સાથે બનાવેલી. કેન્ડીની સાથે સાથે મેં આમપન્ના પણ બનાવેલું, એ તમારી સાથે પછી શેર કરું છું. તો જુઓ, એમાં મેં કાલા નમક કહે છે ને એ એડ કરેલું છે એક ચમચી જેટલું, અને એમાં લીંબુનો રસ એક મોટી ચમચી જેટલો એડ કર્યો છે અને નાની ચમચી જેટલું મેં એમાં રેગ્યુલર મીઠું એટલે નમક એડ કરેલું છે. અને હવે આપણે એને ફાઇન પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ જુઓ, એકદમ સરસ બહુ જ ઇઝીલી ફાઇન પીસાઈ જાય છે, તમે જોઈ શકો છો. અને કેરી એકદમ કાચી લેવાની, તો બિલકુલ રેસા વગરની તોતાપુરી કેરીનો મેં ઉપયોગ કર્યો હતો એટલે ઇઝીલી પીસાઈ ગયું છે. હવે આપણે કઢાઈમાં બધો પલ્પ કાઢી લઈશું અને થોડો ઘણો પલ્પ રહી જાય ને ફ્રેન્ડ્સ, તો એના અંદર બે ત્રણ ચમચી જેટલી સુગર અથવા સાકર નાખી, પાણી નાખી, ફૂદીનું નાખી ને તમે પીસી લેશો ને તો આમ પન્ના તૈયાર થઈ જશે. તો બાળકોને તો ખાવાની બહુ ઉતાવળ હતી એટલે મેં સાથે સાથે એમને આમ પન્ના પણ બનાવીને પીવડાવી દીધેલું, પણ એની રેસીપી મેં શૂટ નથી કરી. તો આપણે એકે એક જે આ બનાવ્યું છે એનો યુઝ કરવાનો છે, થોડું પણ મિક્સર જારમાં રહી ન જાય એમ. હવે આ જે પલ્પ કરેલો છે ને ફ્રેન્ડ્સ, એના અંદર જે સાકર આપણે પીસીને રાખી છે ને એ એડ કરી દીધી છે. મેં હજુ ગેસ પર કઢાઈને નથી ચડાવી અને સરસ રીતે મિક્સ કરી દીધું. એટલે તમે જોઈ શકો છો એકદમ કઢાઈમાં એકદમ લિક્વિડી થઈ ગયું છે, હે ને. હવે મેં એને ગેસ ઉપર ચડાવી દીધેલું છે અને ગેસને મીડિયમ ફ્લેમ પર ચાલુ કરી દીધેલો છે, બહુ હાઈ ફ્લેમ પર નથી રાખ્યો. અને આ રીતે સતત હલાવતા જઈને બે કે ત્રણ જ મિનિટ સુધી શરૂઆતમાં થવા દેવાનું, એકદમ સતત હલાવતા જવાનું છે. ગેસની ફ્લેમ તમે હાઈ ના કરતા, નહીંતર થોડાક છાંટા જેવું ઉડતું હોય છે તો આપણા ઉપર ન આવે. એ રીતે થોડી કાળજી રાખીને તમારે આને પલ્પને સરસ હલાવતા જઈને થવા દેવાનો છે, બરાબર. તો બે ત્રણ મિનિટ જેવું થાય, હલકું ટ્રાન્સપેરન્ટ થતું તમને લાગશે. જુઓ થોડુંક ઘટ પણ લાગે છે. તો આ ટાઈમ પર મેં એક વાટકીમાં એક ટેબલ સ્પૂનથી થોડુંક વધારે કોર્નફ્લોર લીધેલું છે અને એમાં ફક્ત એક ચમચી જેટલું પાણી એડ કરી, બહુ વધારે પાણી એડ નહીં કરવાનું, નહીંતર પાછું આપણે જ એને પાણી બાળવામાં થોડુંક વધારે સમય લાગે, હે ને. એટલે આ રીતે આપણે એનો ગોલ બનાવી લીધેલું છે કોર્નફ્લોરનું. અને હવે આપણે એને આમાં થોડું કરીને એડ કરી દઈશું, થોડું થોડું કરીને, અને આ રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે કોઈ પણ તડકામાં સુકવવાની ઝંઝટ નથી કરવાની, ઇન્સ્ટન્ટ કેન્ડી બનાવી રહેલા છે, ફક્ત દસ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો કોર્નફ્લોર જરૂરથી એડ કરવો પડશે. હવે આપણે એને પાછા હલાવતા જવાનું સતત, અને થોડી વાર રહીને મેં એમાં એક ચમચી જેટલું ઘી એડ કરેલું છે, એ ઓપ્શનલ છે, પણ એનાથી એક પ્રકારની સાઇન આવતી હોય છે એમાં અને સાથે સાથે ટેસ્ટ પણ સારો લાગતો હોય છે. તો ઘી વધારે એડ ના કરજો, એક નાની ચમચી જેટલું ઘી એડ કરી દેવાનું અને સરસ આ રીતે પાછું આપણે મિક્સ કરતા જવાનું. કોર્નફ્લોર નાખ્યા પછી આપણું મિશ્રણ છે ને ફ્રેન્ડ્સ, તે સરસ એવું ઘાટું થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે મારી આ રેસીપી કઈ સિટીમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે મને જરૂરથી કહેજો, જેથી તમારો આભાર વ્યક્ત કરી શકું. અને ફ્રેન્ડ્સ, પ્લીઝ પ્લીઝ જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, રેસીપી ટ્રાય જરૂરથી કરજો. તમારી રેસીપી કેવી બની મને કમેન્ટ સેક્શનમાં કહેજો, જરૂરથી સરસ જ બનશે. બધા સ્ટેપ તમે કમ્પ્લીટ ફોલો કરજો, બરાબર. જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે પેન છોડી દેલું છે, તમે જોઈ શકો છો. હું આ રીતે મિક્સ કરું છું ને તો એકદમ આપણું જે મિશ્રણ છે ને, તો પેનની જે સપાટી છે ને કઢાઈની, એ છોડી રહેલું છે છે ને, અને સરસ એવું ઘટ્ટ પણ થઈ ગયું છે. તો ટોટલ મેં એને આઠથી નવ મિનિટ જેવું આ રીતે મીડિયમ ફ્લેમ પર મેં એને થવા દીધેલું ને જુઓ એકદમ સરસ ઘટ્ટ થઈ ગયું છે, ટ્રાન્સપેરન્ટ થઈ ગયું છે. આ રીતે સ્પેચ્યુલામાંથી નીચે એકદમ નથી પડી જતું, બરાબર, થોડું ઠીક છે. તો આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે અને હવે આપણે એને પ્લેટમાં જમાવી લઈશું, બરાબર. તો હવે આપણે ડાયરેક્ટ એને પ્લેટમાં આ રીતે એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે રીતનું ઘટ્ટ એવું આપણું મિશ્રણ તૈયાર થયું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે એને લઈ લીધેલું છે અને હવે સ્પેચ્યુલાની હેલ્પથી જ આપણે એને થોડુંક ફેલાવી દઈશું, અથવા તમે ચમચીથી ફેલાવો તો ચમચીને પણ સહેજ ઘી અથવા તેલથી ગ્રીસ કરીને ફેલાવજો, જેથી ચોંટે નહીં. મેં એને પંદરથી વીસ મિનિટ સુધી આ રીતે મૂકી રાખેલું ફ્રેન્ડ્સ, તો એ સરસ આ રીતે થઈ ગયેલું. પણ તમે ઈચ્છો તો દસ મિનિટમાં જો એ થઈ ગયું હોય, જામી ગયું હોય તો કટ કરી શકો અથવા અડધો કલાક કલાક પણ તમે મૂકી શકો, તો તમારી સવલત પ્રમાણે તમે મૂકી શકો. હવે મેં એને આ રીતે કટકા કરી લીધેલા છે અને હવે હું એને ડીમોલ્ડ કરી લઉં છું, એટલે કે પ્લેટમાંથી બીજી પ્લેટમાં ટ્રાન્સફર કરી લઉં છું, જેથી મને પીસીસ બતાવવાનું થોડુંક સરળ પડે. તો તમે ડાયરેક્ટ પણ એમાંથી પીસીસ કરી શકો, નીકળી જશે. પણ જુઓ કેટલું સરસ એકદમ શાઇની બન્યું છે ને, એની નીચે આપણે ઘી લગાવેલું તો કેટલું શાઇનિંગ મારે અને કેટલું સોફ્ટ કેન્ડી બની છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, જોતા જ ખાવાનું મન થઈ જાય. અને ખરેખર મારા છોકરાઓ તો એક આપીને તો કે હજુ બીજી આપો, હજુ ત્રીજી આપો, એ રીતે બાળકોને તો બહુ જ ગમે છે. તો આપણે ઘરમાં જ એકદમ ઝટપટ સિઝનમાં આ કેન્ડી બનાવીને ખાઈએ, ઘરમાં બધાને ખવડાવીએ, બાળકોને તો બહુ જ ગમતી હોય છે. તો દુકાનનું ના ખવડાવતા આપણે ઘરમાં જ આવી રેસીપી બનાવીને સર્વ કરીએ તો બાળકો પણ શોખે શોખે ખાતા હોય છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. હવે જો આ રીતે બાકીની બધી જ કેન્ડીને આપણે કાઢી લઈશું અને કેટલાક પીસીસ ફ્રેન્ડ્સ મોટા થઈ ગયા છે, કેમ કે ટ્રાન્સપેરન્ટ હોય છે ને તો એના કલરમાં કટ બરાબર દેખાતો નથી. તો મેં આ રીતે છરીથી જે બહુ વધારે મોટા પીસ મને લાગ્યા એને આ રીતે બે કે ત્રણ ટુકડામાં મેં કટ કરી લીધેલા છે. અને પછી આપણે એને લાંબો સમય સ્ટોર કરવા માટે મેં જે આપણે સુગર પાવડર, જે સાકરનો પાવડર રાખેલો હતો ને એમાં આપણે એને આ રીતે કોટ કરી લઈશું અને પછી આપણે બરણીમાં એને ભરીને એક વર્ષ સુધી સાચવી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, આ તો એટલી સરસ બને છે ને કે એક વર્ષ તો બહુ દૂરની વાત છે, દસ દિવસ પણ નહીં ચાલે આટલી કેન્ડી તો, બરાબર. તો તમારે વર્ષ માટે બનાવવી હોય તો વધારે ક્વોન્ટિટીમાં બનાવીને તમે સ્ટોર કરી શકો છો ફ્રેન્ડ્સ. અને ફ્રેન્ડ્સ, એટલી બધી ગરમી છે ને અત્યારે કે મેં જે સુગરમાં કોટ કરેલું ને તમે જોઈ શકો છો સુગર પણ એના ઉપર પીગળી ગઈ છે. તો તમે પણ બનાવો, ટ્રાય કરો, એન્જોય કરો. ફરી મળીશું, આવજો.